હા, થાકી ગયો, બહાર જઈને આવ્યો. કોમ બીજાને થાક થાકવાળા નાખી આપણને. હવે ઘેર જઈને ખાવું હોય ને હુઈ જવું છે બસ, બીજું કોઈ નહીં.
એ આગેવાન,
અલ્યા વળી કોણ છે એક તો અડધી રાતની?
મહેમાન છું.
અલ્યા આવો આવો મહેમાન, ચમ આટલા વાગે તમે હોય પધાર્યા છો?
તમને ખોળતો તો હું મોટો મારીને આવ્યો, આ બસમાં ઉતર્યો છું.
ચમ એવું?
વાહ,
તો હું હાલ પેલી ગાડીમાં બહાર જો તે હાલ આવ્યો છું થાકીને.
શું કામ બહાર જાય એટલા જ દેખાણાના
હમ તે ચમ તમે અત્યારે હોય આવ્યા છો?
ડોહી લેવા આવ્યો છું.
ડોહી લ્યા
વાહ, હોય નહીં.
હોય તો શી એ તો ખબર છે, પણ કાઠું પડશે.
હા,
તમે તો જોરદાર કર્યું છે, પણ વહેલું આપવું તો આમ દાડા દીવા.
વહેલું ના અવાય.
શમ
વહેલા આવો ને તો પેલા ગાંઠી મેલી મને પાછો
એ વાતે સાચી. શેર માટે હવા શેર બેઠો છે.
તાણ બાજારીનું બધું કોમ હતું કે તે હમી હોજે જ નીકળ્યો છું.
હા, ઓવા એવું છે એમ? તો લ્યોડો, તમે ખાધું કે નહીં ખાધું?
ના, ખાવું જ નહીં.
લ્યો હડો, ઘેર જઈને આપણે ખાઈ લઈએ, પાછું જઈએ એ સાઈડ.
એવું છે?
ઓવો ઓવો લડજો.
લે
હા, બોલો જવું, બીજું શાંતિ છે તમારે?
શાંતિ શાંતિ
તે ધરાઈને ખાધું કે?
ઘરે કાઢ.
ઓવા પાછા, કારણ કે અમારે તો ઘેર નહીં કે એ ત્યાં પિયોર જેલો છે, એટલે કીધું આ તો મનવરમાં થોડી પેલી એ થઈ ગઈ હોય.
હમ ના ના, આગેવાન જેવું નોમ છે એવું તમારું કોમે છે હો પાછું.
એ તો આપણો મહેમાન ભગવાન જેવો માણસ કહેવાય યાર, એટલે આપણે રાખવું પડે.
હમ
તો ઘણી વાર બેસીએ પછી જઈએ એ સાઈડ.
ના ના, હેડો પેલું પટાઈ દઈએ એટલે હું હવારે, હા હવારે વહેલો લઈને જતો રહું કે મારે કોમ છે પાછું જી.
હાલ જાઓ, એ પાછું કાઠું છે
તો એ મનાવો પેલા
તે ખર. લે અટજો, જઈએ તો ખરા. તમારે છે ને પાછું તમારા પેલા આપણે શું કહેવાય,
પેલા સોમોલાલ
ના ના, હા એ સોમોલા.
નોમ તો ના લેવાય, પણ આ તો બોલી ગયો વટના મારે.
ઓહો, એ સોમલો એ ખતરનાક છે યાર.
હમ એ તો તમે શો કે.
એક વાત કહું, એ યાર કોઈનું હોભળતા નહીં.
હમ
ઉભા હું લાઈટ બંધ કરી દઉં.
હા, મારે ડોશી આવી જા હારી. આ તો આગેવાન આવી મેળ આવી જા.
તમારા હારો રે ને તો યાર અમારો વાહમો ના નાખે એ માણસ અલગ પડે છે યાર.
હમ હમ
કોઈનું કેવું માનતો નહીં, કોઈનું મોન રાખતો નહીં.
એ તો લાગે છે, એ વાત સાચી હતી.
એટલે હવે ઘેર જવું આમ થોડું પેલું એ થાય, પણ હવે તમારા માટે હવે તમે આવ્યા છો તો જવું તો પડશે. હેડો જઈએ ને કે હોઈ જાય ફટોફટ.
આવવું જ પડશે. ઓ વાત સાચી પાછી.
તાણ ઓમ હેડો કે ઈ ચો જો છો અંધારા.
હું કશું સીધા તો તારી
તાણ
મેરી ડોસી મેરા સુર, મેરી ડોસી મેરે સુર, મેરી ડોસી મેરા સુર.
ઓહો હો, અરે તો ડાન્સ કરી છે, ત્યાં તો પેલો ધોકા લઈને છોડાય એમ છે. તે દાડ તો કહેતો હતો આબા જો ભાજી નાખું. હવે શું કરવું? એક બાજુ મહેમાન ને એક બાજુ એ રહે, હવે જાવું તો પડશે. તો કરીએ તો આગળ જઈને બધી વાત થા. વાપરો છો મહેમાન, તમે એક કામ કરો, તમે પહેલા જો અને પછી હું આવું છું.
હા હા હા, પણ તય આવ્યો તો સારું હતું ને કાં.
પણ મારી વાત સાંભળો, એ રહ્યો ને એને હું ઓળખું છું, અમારો ભાઈ જ થાય કાકા કુટુંબમાં, પણ એ રહ્યો નહીં મોન એ રહ્યો, અને મારું એ મોન નહીં રાખે, કોઈનું મોન રાખતો નહીં.
એ વાત,
હમણાં એને ખબર પડશે ને તો હમણાં એ કોઈનું મોન રાખતો નહીં.
હા
ગોમમાં આમ ક્યાં મતલબ કોઈ કહેવા જેવું જ નહીં, કોઈનું મોન રાખતો નહીં એમ.
એ તો વાત સાચી તમારી.
તાણ મોટા વડીલોનું એ મોન નહીં રાખતો. હમણાં ખબર પડશે કે હું તમારો ઓહા આવ્યો છું તો એ મારું એ મોન નહીં રાખે. અને તમારે જો લઈ જવા હોય તો તમે પહેલાં જો, નકર આપણે બે બે હોયથી પાછા વળી જઈએ.
કાઠ કાઠો થઈ ગયો તા.
થઈ જ જો, હું તો એમ કહું છું. અને હું તો કહું કોઈ થાપ બાપ અડાડે તો ખમી લેજો, જો જોતી હોય તો તમારે ડોશી.
ખામી તો લેવી જ પડશે.
શું કીધું?
હા
હાર તને તમે જો, હું હોય ઊભો છું એટલે એવું લાગશે તો હું આવી જાય હો.
હા હા,
બે વગર જો તમે તાર કહેતા ના કે હું હા આવ્યો છું હો ને.
સારું.
હા જો.
આગેવાની બરોબરનો ફસાય તો છે, પણ દાવું તો પડશે જ, કાઠું થવું પડશે. તો કે બાઈક ફાઈક લાયા છે, રિક્ષા લાયા છે, બાઈક લઈને ડોસીને લઈને ઘેર જાવું છે. મેળ આવી જાય ને તો અત્યારે રાતો રાત ઉપડી જાવું. ઓહો, શું કે પડ્યા છે,
ચલે આટલી રાતનું કોણ છે?
ઓળખતા નહીં?
તો ઉંમર થઈ ગઈ છે. અલ્યા, આ ધમ ચોથી આવ્યો આટલા વાગે રાતનું?
શું બોલે, શું બોલે છે?
હવે શું કરવાનું? તાપે છે, આ જમ આવ્યો છે. ઓન તો આજ તો બરોબર છે ને, તો બરોબર કૂટી નાખું. હા, જમાય છે ને, આન તો ભૂક્કા કાઢી નાખું. એ તમ આવ્યો રાતનો?
ડોસી લેવા
આલુ હમણાં ડોશી તમન તું આઈ જશો. દારૂ પી પી નાટક કરો છો.
દારૂ બંધ કરી દીધો,
હમ, કૂટવો તો પડશે જ કોક કરી.
બેહવાનું નહીં કેતા.
હાથું બંધ કરી નાખ્યો છે
ઉવા ઉવા,
ખો માતાના.
તમારી માતાના બસ.
આ ખોટું જ બોલો છો, મારી માતાના સોગન ખાય છે. હારું તાર હેડો બેહો.
હવે કીધું હો, બેહવાનું તો કીધું, લાગે મેળ આવી જા. હા,
ના જમ આવ્યો છે, ચોથી આવ્યો રાતનો શિખર. તે આટલી મોડા જમ આયા તમે?
કોમ હતું એટલા ઘેર
દારૂ ને વળી શું કોમ હોય?
આડો પડે છે ને ઊભો થાય છે, આડો પડે છે ને ઊભો થાય છે, કોઈ બોલતે નહીં, કોઈ નહીં. હારામાં ડોહી છે તે તાણ હવે કેટલા દાડા બિહાર આવી, મારે ઘેર કોમ ના હોય.
એટલે આ એનો ગયડો થાય હૈડો થાય તો ખબર ખબર પડે છે આમ હારા હારા કરું છું.
આ પાઘડી હલાઈ નાખી.
હવે પથ્થર દે હવે. શું લેવા આવ્યા છો રાતના?
ડોશી ડોશી
આટલા દાડા ડોશી યાદ ના આવી તમને? તે અત્યારે લેવા હેડ્યા છો?
આ યાદ આવી એટલે જ લેવા આવ્યા તાર.
મને લાગે છે કોક કોમ પડ્યું ને એટલે જ આ એડો લેવા આવ્યો છે. આ કાળા મોઢાળો રહ્યો ને એટલે લેવા આવ્યો છે. પૂછવા દે શું કોમ છે. એવું તું કોમ પડ્યું તે રાતના લેવા આવ્યો તું?
એ ખેતરની બાજરી વાટી કંટાળી ગયા વરસાદથી, અને બીજા ખેતરની પડી રહી છે એટલે હારા મોકલો કઉ છું.
શું કરું? તે બાદરી વાટવા થોડી છોડી આલી કોઈ મારી કોઈ.
તાર હું ગાળવા આલી છે?
તે તમે તો દારૂ પીને રોજ રોજ રખડતા ફરતા હતા, રોજ રખડતા ફરતા હતા.
એ હારા આવું તો ના હોય.
લ્યા આમાં ધોકું લાવે ને તો એનો ભૂક્કા કાઢી નાખે. હું હમણાં
મારી પાઘડી પાડી નાખી.
આ પાકડો બાકડો ચોથી લઈને હેડે શીખર આવવાનો હો. કરું કોઈ સહી નહીં, કોઈ કરવું તો પડશે તો આનું.
તમે પાઘડી પાડી છે પણ હવે તો કાઠું થઈને રહ્યા તમે. હાખો ભાઈ મારી ડોશી હવે તું
લ્યા મને કહી દે જતો રહે ને કમળા ભૂકા કાઢી નાખે તારા.
કાનનો વાળી મોન રાખવું છે એટલે
તે મોન
શોમાં ડોશી લાવો હવે.
સોમલા સોમલા ગુના કરું તું પૂરો ધોકો લાવવા દે હતો.
યાર ડોશી ધોકો લેવા જો આગેવાન
એ આગેવાન
શોમાં મજા નહીં આવે પાછી રવા દે નક ઈ આબાન થા.
અલે સોમલો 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 કરો છો. ઓય આવડો મોટો થયો હજી કણ સંસ્કાર સંસ્કાર નહીં આલે.
હ રબડું મારતા હાથ પાછી નાખ્યો.
અલ્યા તારનો કહું છું ઓમ કરી ઓમ ઓમ
આ બાપા રે, બાપા રે, એ ડોશી હોય તો બહાર નીકળ કે તારો બાપો મહી નાખે મને.
આ હમણાં
જોરથી સોજો,
બાપા રે,
જોરથી સોજો, કીધું જીવતા નારી એવો સોજો.
આ આ
હોભળો છો કે નહીં?
જોરથી સોળો એટલે આપણે તમારે પેલો રે એ રંડોય ઓન ઘેરથી તમારું થાય.
અરે એટલે આ કાળ અરે કોણ આવ્યું વળી?
ઓળખ તો નહીં, ગોમનો છું, ઊંઘમાં છે કો
એટલે આગેવાન તમે?
તાણ.
લે ધોકા બોકા નાખી જાય.
હા, હું ધાર્યું છે,
આવો આવો, લે પાણી મોણી પીવો યાર.
પાણી તો પીવું છું, પણ આ હું ધાર્યું તમે એમ કહો છો. હું
લે આ તો દારૂ પી પી માર છોડીને મારતા હતા
મારી નાખો, ઓન પટાઈ નાખો.
કે પટાઈ જ દેવો છો. આજ તો આજ તો છે ને ઓલો
ઓ બાપા રે,
મારી વાત વાપરો, મારો વાત મારી નાખો, પછી જેલના હરિયા ગણવા તૈયાર રહેજો.
એ વાત યાર સાચી છે.
આ ઘરની પથારી ગોળ થઈ જાય તમારી પાસે. અને મહેમાન ના એટલા મરાય?
પણ આ તો હું કેતા હતા તો હાહરો હાહરો કરતા હતા
શું કહેતા હતા તે એમાં હું ખોટું કીધું સર? એ કે છે
અને મન તો કે
આઈ જા હવે, આઈ જા.
જોવો
રવાજો માર ખાતામાં તૂટી ગયા છો આટલી ગળ. અને હું હવે ફોકઈઓ કરો છો, બેહો છો ના મને
આગેવાન આટલી ગયા મારી ફેરમાં કોઈ નતું, હવે તમે આવી જાશો.
ફેર ના ફેર હમણાં ના આવે તો ભાજી જોત ના હમુરદા. હા, સારું થયું.
એટલે આ હોભળો, આ તો છેલ્લે કે એટલે આ તો આગે
મોનથી બોલ, લ્યા લ્યા નહીં. મને ખબર હતું કધારજી, પણ તું બોલવાના હોય બેસી જા શાંતિથી. પેલા મારા ઠપકો આલો બે બે
હજી ઘણે દુઃખ છે ત્યારે ફોરી કઈ નાખી.
તમે આવો આગેવાન, આવો બેહો તમે, બેહો આગેવાન બેહો. લે તો લુકરણ ઠેરી પડી ગઈ સર, ઓશંગુ કરવાનું તો.
બેહો હોય તમે
બેહો કા બેહો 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 યાર, બેહો બેહો.
બેહો ને હસા બેહો, ધોકા મેલો.
ના ધોકો કોણ લાવ્યું છે? આપણો નહીં ભાઈ.
તમને તો ખબર જ નહીં હોય.
બેહો બેહો.
હાલ તો જોર કરીને સોળતા હતા, ઈવન પાછા કે કોણ લાવ્યું છે?
મને તો ઊંઘ આવી જબ્બર હું યાર. પણ
એટલે હોય ઊંઘતા હતા તમે બે જણા, આ શું કરતા હતા? ખરેખર માણસો મારે તો કેટલું તો હસી છે પાછા મનમાં, જાણે કે અમે જેના છોકરા એવી વાતો કરી છે યાર. ખરેખર જુઓ કે અરે તો મારીને કેટલા ખુશ થયા છે હગાન. હો આવો છો અહીં
એવી મજા આવી હતી મારવાની ને અમે રી કાઢવાની રી કાઢવાની. હજી તો આળા કાઢશે, શું કરવાનું?
હું ગુણ ગુણ કરો છો બેઠા બેઠા.
કોઈ ના આગેવાન
ઓના ઓના મારે જ એમ કે મહેમાનો માર્યા જ તમે
એટલે માર્યા નહીં યાર,
તો તા હું કરતા હતા? મહેમાન માર્યા કે ના માર્યા?
આ તો રી ઉતારી.
અરે પણ બોલીએ ને એકતા જુઓ કે પગલા પોક જેવા હતા, પેલા કૂતરા જેવા વે કર્યા છે હાલ.
કોને મારી છોડી નુકરા લઈ જતા દારૂ પીવો તો તો
તો આખી દુનિયા પીવે છે, એમાં તો હું નવાઈની વાત છે, વાત કરો છો.
મારવા ના હોય ને
એ તો હોય યાર, ભલા માણસ ઘર હોય તો વાહન ખખડી, એમાં થોડું કોઈ બેહાર રાખવાની. છેલ્લા છેલ્લા દાડા છેલ્લા મહિના થયા
તો તમે આખો દાડે ફર ફર કરો તો બૈરાન જોન ના હોય તમને.
સમ બહેરાન ધ્યાન ના હોય એટલે હું કહેવા માંગો તમે?
તમે ડોશીની માર ખો છો, ભલે બાર ગમે તે કરતા હોય, ડોશીની માર તો તમે ખો છો, આપણે ના ખાઈએ.
માં તો ડોશી મસ્ત મળી હું.
હોવા છૂટા પેલા કળાઈઓ સોળા છે ને, તેમાં આ કળાઈઓ મોઢા કરીને મેલે તમે.
એટલે બાર ઊંઝા છો?
તાણ મારી વાત મોનો હાનો હા, તમે મેકલી દો તમારે છોડીને.
લ્યા વયન કોને કીધું કયમ બળે તોડશે? કાલ તો સમસા બાર આયા તા ને ખબર ના પડી તો. હારું હેડો, મેકલીએ છીએ, પણ ઓનું વચ્ચે પેલું શું કહેવાય, અરે
હું વચ્ચે પેલું શું કહેવાય એટલે જોતીને બોલો એટલે ખબર પડે મને શું કહેવા માંગો છો એ.
આ કેવો એની જવાબદારી કોણ લે તમારે પાસે?
કોણ
કે અમાર થોડી અડના અને લઈ જાય ને દારૂ ના પીવું.
દારૂ નહીં પીવી, નહીં અડી, જવાબદારી આપણી રહે બસ.
લાવો પેલું કોરું કાગળ ના સ્ટેમ્પ ઉપર લખ્યા
અરે કોરું કાગળ હું ગમે તે તમે તાર લાઈવ કરો તોય આપણે બોલી દેવું કે આ આગેવાની આપણી આપણે લઈએ છીએ આજથી ઓન જવાબદારી.
એવું.
સોંભળો છો કે જોવો છો કે ના જોતું ડોશી?
જુએ છે, જુએ છે.
હા તો પછી જવાબદારી હું લઉં છું, પછી હું મારા નામે હું છું પાછો જોઈ લેજો.
હા
ઓહ પછી મહેમાન જેવું નહીં રાખું.
હા,
આ જોજો એના દોત ને બોત ચેવા કર્યા છે બધું ખાઈ ખાઈને.
તો તમે તમારું મોઢું કેવું કર્યું છે?
વયન ચોથી બધી ખબર પડી જાય છે. વાંધો નહીં, હેડો તમે જવાબદાર લઈ લો,
હો લીધી તો ખરી વળી,
પણ અત્યારે નહીં મેકલું રાતની હું. તમે એક કોમ કરો, આ જમાઈને રાતના ઓય ઊંઘાડી દો.
આટલું મોટું શરીર છે પણ એટલી અક્કલ નહીં, અડધી રાતે શું થાય
એ તો કહું તે જમાઈને ઓય ઊંઘાડી દો.
તાણે? હા એ તો તમે હોય ઊંઘાળો અને હવે અડતા ના, નકર પછી તમે ભલે ગોમમાં ખરાબ રહ્યા પછી આપણે આપણી રીતના રહેવું પાછા.
મારા હોય નહીં ઊંઘું ન કારે મોર તોડી નાખે ને ઉપર બેસી જાય ને તો મારા
લે અડો અને અડતા ના, હું જાઉં છું પાછો. શું કીધું?
રોમની વાટે કરી દે. અરે
શું કીધું? હું હવે નીકળું છું. તાણ મહેમાન તમે હોય રહ્યો અને હું નીકળું હો.
આગેવાન, મારા હોય નહીં રહેવું.
શેમ
આ તો ના હોય અડધી રાતે પાછો ઊભો થઈ જાય મને મહી નાખે.
કોણ?
આમ મારા હાહરો
એટલે જોજે એવું કે હજી કણ હારો હારો કરે.
એટલે પણ સો તો કેસ કે વળતા હું કે તમને ભાઈ કે તમે
તો રાતના હોય ઊંઘો ને, આજ તો રાતના ઊંઘો ને, આજ તો પટાઈ જ દઉં. આજ તો
એ ગુણ ગુણ કરે આગળ મેલો ના કે શોય હરિયા ગણતા ફરશો. કાલ સવારે આપણે જ જઈને કેસ કરશું, એ વાત છોડી મેલજો પાછા.
લેડો લેડો ઊંઘવા.
ના હોય નહીં ઊંઘું.
ઇવન નહીં હું હું લઈ જાઉં છું. હા સવારે તમે તૈયાર રાખજો હું ડોશીને.
અને પેલું આપડે તમે પેલું ધોકું લઈને આ તો મેલ્યું
દુઃખ તો હોય શોખ પડ્યો,
એ ધોકું તમારું હતું તમને ખબર, તમે ઓગો ને અમે જીએ હવે.
અને બાટલો મારો લઈ જશો ને.
કોણ એટલે બાટલા માટે અમે જીવીએ છીએ વાત કરે પડ્યો હ જોઈ
પડી રહ્યા દો એટલે જમાઈ હેડો ઊંઘી.
ખરેખર વાના છે ને.
મારા નહીં ઊંઘું.
એટલે જમાઈ ઇવન હું લઈ જાઉં છું, તમે ઊંઘો શાંતિથી. હા સવારે તૈયાર કરીને રાખજો, અમે નીકળીએ છીએ હવે. હા સવારે અરે અમે બે આવશું તો મોકલી દેજો પાછા જે આલવું હોય.
હાથીને બચ્ચા જેવું છે.
મને લાગે આ કેવન મજબૂત નો ખેલ બગાડ છે ને, મને પટાઈ દો માર.
લડો આમ તાળીઓ પાડતા પાડતા ના હોય તો જોબ ચોક તાળીઓ પાડવા, તાળી પાડીને માગજો રા.
લ્યા.
બૈરાન તો માર ખાધા મરી જાય છે પાછા.
અલે હેડો લે, એટલે જમાઈ હેડો, હું ઊંઘાડું છું.
હા, એ તો હું લઈ જાઉં છું, હેડો તમે આગળ થાજો.
સારું હેડો, આવજો તાર.
કાલ તૈયાર રહેજો, તૈયાર રાખજો પાછ.
અને પાછા કહી દેજો દારૂ બારૂ ના પીવો હવે.
નહીં પીવી, ગેરંટી આપણી.
સારું હેડો, એ આગેવાન આવજો.
એ હા.
આવજો, હું ઊંઘું છું.
જય માતાજી મિત્રો, અમારી નવી ચેનલ મા ચેહર ઓફિશિયલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને છેલ્લે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
હા, મારું ઉમરી, હા.